નમસ્કાર. ભારતના ઇતિહાસમાં કેટલીક તારીખો એવી હોય છે જે આપણા મનમાં કાયમ માટે છપાઈ જાય છે. બસ એવી જ એક તારીખ છે 30 જાન્યુઆરી. આજે આપણે એ જ દિવસની અને એની પાછળની આખી કહાણીને સમજવાના છીએ.
તો સવાલ સીધો છે કે ભાઈ, 30 જાન્યુઆરીએ એવું તો શું થયું હતું કે આખો દેશ એને શહીદ દિવસ તરીકે મનાવે છે? ચાલો, આ સવાલના જવાબની સફર શરૂ કરીએ.
તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે શું કરીશું? સૌથી પહેલાં તો આ દિવસની ખાસિયત શું છે એ જોઈશું. પછી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી વિશે થોડી વાત કરીશું. 30 જાન્યુઆરી 1948ના રોજ જે ઘટના બની હતી એને યાદ કરીશું. અને પછી જોઈશું કે શહીદ દિવસની શરૂઆત કેવી રીતે થઈ અને આજે આપણા માટે આ દિવસનું શું મહત્વ છે.
તો 30 જાન્યુઆરી, આ એ દિવસ છે જેને ભારતમાં ખૂબ જ ગંભીરતા અને સન્માન સાથે યાદ કરવામાં આવે છે. એને આપણે સત્તાવાર રીતે શહીદ દિવસ તરીકે ઓળખીએ છીએ. આમ જુઓ તો આ દિવસ દેશ માટે પોતાનું બલિદાન આપનાર દરેક વીરને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે.
પણ આ દિવસ ખાસ કરીને એક વ્યક્તિ સાથે જોડાયેલો છે, એક એવા મહાપુરુષ જેમની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે, અને એ છે મહાત્મા ગાંધી. જી હા, આપણા સૌના રાષ્ટ્રપિતા. 30 જાન્યુઆરી એમની પુણ્યતિથિ છે.
હવે ગાંધીજીના જીવનનો મૂળ મંત્ર શું હતો? એમના જ શબ્દોમાં કહીએ તો, અહિંસા એ માનવ જાતિના નિકાલ પર સૌથી મોટી શક્તિ છે. અને ખરેખર આ ખાલી એક વાક્ય નથી, આ તો એમના આખા જીવનની ફિલોસોફીનો નિચોડ છે. એમનું સૌથી મોટું હથિયાર એ અહિંસા જ હતી. જો, ગાંધીજીનું જે યોગદાન છે ને, એ ખાલી ભારતની આઝાદીની લડત પૂરતું જ સીમિત નથી. એમણે સત્યાગ્રહ અને અહિંસા જેવા એટલા મજબૂત વિચારો આપ્યા કે જેની અસર ભારતની સરહદોની બહાર આખી દુનિયામાં થઈ. વિચાર કરો, માર્ટિન લુથર કિંગ જુનિયર અને નેલ્સન મંડેલા જેવા મોટા મોટા નેતાઓએ પણ એમનામાંથી જ પ્રેરણા લીધી. એટલે જ જ્યારે એમનું અવસાન થયું ત્યારે એ નુકસાન ખાલી ભારતનું નહોતું, પણ આખી માનવતાનું હતું.
તો ચાલો, હવે સમયમાં પાછા જઈએ એ ઐતિહાસિક દિવસ પર જેને શહીદ દિવસને જન્મ આપ્યો, 30 જાન્યુઆરી 1948. એ દિવસે આખરે થયું શું હતું?
એ સાંજ આમ તો એકદમ સામાન્ય સાંજ હતી. ઘડિયાળમાં સમય થયો હતો સાંજના 5 વાગીને 17 મિનિટનો. ગાંધીજી દિલ્હીના બિરલા હાઉસમાં એમની રોજની જેમ જ પ્રાર્થના સભા તરફ જઈ રહ્યા હતા. અને બસ, ત્યારે જ ઇતિહાસની એક એવી ક્ષણ આવી જેણે બધું બદલી નાખ્યું. નથુરામ ગોડસેએ એમના પર ગોળી ચલાવી અને એમની હત્યા કરી. એ ગોળીઓનો અવાજ જાણે આખા દેશના હૃદયમાં વાગ્યો. આખો દેશ સ્તબ્ધ થઈ ગયો, એકદમ ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો.
ગાંધીજીના આ બલિદાન પછી એ નક્કી કરવામાં આવ્યું કે આ દુઃખદ દિવસને હંમેશા યાદ રાખવામાં આવશે, એક રાષ્ટ્રીય પરંપરા તરીકે. અને બસ, અહીંથી જ શહીદ દિવસની શરૂઆત થઈ.
હવે જુઓ, શહીદ દિવસ તો દેશ માટે પ્રાણ આપનારા દરેક શહીદને યાદ કરવાનો દિવસ છે, પણ 30 જાન્યુઆરીનો દિવસ એ ખાસ મહાત્મા ગાંધીના એ મહાન બલિદાનને સમર્પિત છે. એક એવું જીવન જે એમણે સત્ય અને અહિંસાના રસ્તા પર જ વિતાવ્યું અને એના માટે જ આપી દીધું.
આ દિવસને આખા દેશમાં ખૂબ જ આદર સાથે પાળવામાં આવે છે. આપણા દેશના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન બધા દિલ્હીમાં રાજઘાટ પર, એટલે કે ગાંધીજીની સમાધિ પર જઈને ફૂલ ચડાવે છે, શ્રદ્ધાંજલિ આપે છે. અને સૌથી મહત્વનું, બરાબર સવારે 11 વાગે આખો દેશ 2 મિનિટ માટે એકદમ શાંત થઈ જાય છે, શહીદોની યાદમાં મૌન પાળે છે.
પણ એક મિનિટ, એક સવાલ મનમાં આવે છે કે આટલા બધા વર્ષો વીતી ગયા તો પણ આપણે આ દિવસને શા માટે યાદ રાખીએ? આજના જમાનામાં આનું શું મહત્વ છે?
1948, આ ઘટનાને કેટલાય દાયકાઓ વીતી ગયા છે, પણ એની અસર આજે પણ એટલી જ ઊંડી છે. સાચું કહું તો આ ખાલી એક વર્ષનો આંકડો નથી, આ તો એક યુગનો અંત છે અને સાથે સાથે એક નવા વિચારના વારસાની શરૂઆત પણ છે.
અને એટલે જ શહીદ દિવસ એ ખાલી દુઃખ મનાવવાનો દિવસ નથી. ના, આ તો ગાંધીજીના એ વિચારોને, શાંતિ, અહિંસા અને સહિષ્ણુતાને ફરીથી યાદ કરવાનો અને એમાંથી પ્રેરણા લેવાનો દિવસ છે. આ દિવસ આપણને એક બહુ મોટી વાત યાદ અપાવે છે કે નફરત ગમે તેટલી હોય, જીત તો હંમેશા પ્રેમની જ થાય છે.
તો ચાલો, આજના આ વિશ્લેષણને અહીં એક વિચાર સાથે પૂરું કરીએ. આજની આ ભાગદોડવાળી અને સંઘર્ષથી ભરેલી દુનિયામાં શું ગાંધીજીના સત્ય અને અહિંસાના સિદ્ધાંતો પહેલાં કરતાં પણ વધારે જરૂરી નથી બની ગયા? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે દરેકે પોતાની અંદર શોધવાનો છે.